સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો. તારીખ એકવીસ માર્ચ શુક્રવારના રોજ વ્યારા ખાતે મહારેલી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવી રહ્યું છે. લોકોને રેલીમાં જોડાવા આગેવાનો દ્વારા અપીલ. એક તરફ સરકારના લોકો હિતમાં નિર્ણય લેવા માટે કટિબદ્ધ છે અને અનેક વખતે યોજનાઓ લોકો સુધી પહોંચે એ માટે અનેક વખતે સરકારની વાતો કરવામાં આવે છે. શું સરકારી હોસ્પિટલ બાબતે તાપી જિલ્લાના પ્રતિનિધિ દ્વારા ધ્યાન દોરવામાં આવશે? સ્થાનિક આગેવાનો અને આજુબાજુના જિલ્લા વિસ્તારમાંથી આવતા સંગઠનો દ્વારા પણ સરકારી હોસ્પિટલ સરકારી જ રહે એ માટે અપીલ કરી ધરણા પર બેસીને સમર્થન આપવામાં આવી રહ્યું છે.
મારું નામ રેહાનાબેન ગામિત છે, હું જિલ્લા પંચાયત સભ્ય છું. આજે હોસ્પિટલ બાબતે ત્રીજી તારીખથી ધારણાની અંદર બેઠા છે, એના અનુસંધાનમાં આજે અમે ઘણી સારી સંખ્યામાં બહેનો પણ જોડાયા છે, કારણ કે તાપી જિલ્લામાં માત્ર એક જ હોસ્પિટલ એવી છે કે જ્યાં બહેનો, ઘણી બધી બહેનો સારવાર અર્થે આવે છે. જ્યારે ડિલિવરીનો ટાઈમ હોય છે ત્યારે બહેનો ખાનગી હોસ્પિટલ પસંદ કરવા કરતા સરકારી હોસ્પિટલમાં આવીને ડિલિવરીના સમયે બાળકને જન્મ આપે છે. ત્યારે ખૂબ જ અગત્યની વાત એ છે કે જ્યારે બહેનો માટે હોસ્પિટલના ખર્ચે પહોંચી વળાય એવી પરિસ્થિતિ આદિવાસી બહેનોની નથી, ત્યારે આજે સરકારી હોસ્પિટલને સરકાર સરકારી રહેવા દે એની માંગ સાથે આજે અમે અહીં ધારણા પર બેઠા છે. અને બીજી વસ્તુ સરકારને કહેવા માંગુ છું કે જ્યારે સરકાર અમારી માંગ ન પૂરી કરે અને બીજું ઉગ્ર આંદોલન કરવાનું રહેશે ત્યારે અમે એકવીસમીએ જન આક્રોશ રેલીનું જ્યારે આયોજન કર્યું છે ત્યારે એમાં મોટી સંખ્યામાં તાપી જિલ્લાની બહેનો જોડાશે, બીજા જિલ્લાની મહિલાઓ પણ અમારી સાથે જોડાશે અને ઉગ્ર આંદોલન કરવા પણ અમે તૈયાર છે. અને મારે દરેક ચૂંટાયેલા પ્રતિનિધિને જાણ સારું હું કહેવા માંગુ છું કે તમને લોકોએ લોકોના હિત માટેના, નિરાકરણ માટેના તમને વોટ આપીને સરકારમાં મોકલ્યા છે, ત્યારે પોતાની ફરજ બને છે કે લોકો માટે આપણે શું કરીએ. ત્યારે આજે દરેક ચૂંટાયેલા ભાઈઓ બહેનોને મારે વિનંતી છે, તમે સહકાર આપો. લોકો માટે આ જે સુવિધાનો અભાવ છે એના માટે આપણે જ્યારે આ લડત ઉપાડી છે ત્યારે ત્યાંમાં તમે સહકાર આપો એવી તમારી પાસે અપેક્ષા રાખું છું.
હું રાકેશ ચૌધરી, ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. છેલ્લા તે દિવસથી તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એનું જે ખાનગીકરણ થઈ રહ્યું છે એના વિરુદ્ધમાં તાપી જિલ્લાના લોકો આંદોલન કરી રહ્યા છે, પરંતુ તે દિવસ દરમિયાન પણ સરકાર દ્વારા કોઈ ચહેલ પહેલ કરવામાં નથી આવી કે નથી પ્રશાસન દ્વારા અહીંયા કોઈ ચહેલ પહેલ કરવામાં આવી. એટલે અહીં જે સમિતિ આંદોલન કરી રહી છે તો એમના દ્વારા એકવીસ તારીખે એક મહારેલી અને મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. તો તમામ તાપી જિલ્લા સાથે સાથે આસપાસના જે જિલ્લાઓ છે એ તમામ જિલ્લાઓ સાથે સાથે સમગ્ર ગુજરાતના જે લોકો છે એમને આહવાન કરીએ છીએ કે આવો એકવીસ તારીખે અને આ જે ખાનગીકરણ વિરુદ્ધની જે લડત છે એને મજબૂત કરો, કારણ કે આ જે લડત છે એ ફક્ત તાપી જિલ્લાની જે રેફરલ હોસ્પિટલ છે એને બચાવવા માટે જ નથી, પરંતુ આવનારા સમયમાં અલગ અલગ આદિવાસી વિસ્તારના જે સાત જિલ્લાઓ છે એ સાત જિલ્લાઓ જેમ કે છોટાઉદેપુર, સાબરકાંઠા, વલસાડ અને જે અન્ય જિલ્લાઓની હોસ્પિટલ છે, તો એ હોસ્પિટલ ખાનગીના ખાનગીકરણ માટે પણ સરકાર કાર્યવાહી હાથ ધરી રહી છે. તો તમામ લોકોને એ જ આહવાન કરીએ છીએ કે આવો આ મહા આંદોલનમાં જોડાઓ અને સરકારને મુંહ તોડ જવાબ આપો કે તમારી જે નીતિ છે એ અમે સાંખી લેવાના નથી અને આવનારા સમયમાં સમગ્ર ગુજરાતમાંથી તમારી જે ખાનગીકરણની નીતિ છે એનો વિરોધ પૂરજોશમાં થશે અને એની જે શરૂઆત છે તે તાપી જિલ્લાથી થશે. જોહાર, જય આદિવાસી.
મારું નામ સતીશ ગામિત, સુરત જિલ્લા પ્રમુખ છું ભારત આદિવાસી સંવિધાન સેનાના. અને આજે અમે વ્યારા ખાતે જે આવ્યા છે, અહીંયા જે ધરણા પર બેઠા છે એ ધરણાને સમર્થન આપવા માટે અહીંયા બેઠા છે. અને અમે આહવાન અહીંથી એવું કરીએ છીએ કે આવા વાળા આવા વાળો સમય એવો આવશે કે આજે અમારો વારો છે, કાલે તમારો પણ આવશે. તો તમામે તમામ જિલ્લાના લોકો જે ટ્રાઇબલ બેઝ પર છે એ લોકો સાથે પણ આવું થઈ શકે. તો અમે અહીંથી એ લોકોને એક જ મેસેજ આપવા માંગીએ છીએ કે તમે પણ જાગી જજો અને નહીં જાગે તો પછી તમે પણ અહીંથી ભાગવાની તૈયારી કરજો. નું કારણ એવું છે કે સરકાર એવું કહે છે કે આદિવાસીનો વિકાસ કરીએ છે, પણ અમને અહીંયા કોઈ વિકાસ દેખાતો નથી. આદિવાસીઓના નામ પર જો આજે સરકારી સરકારી જે હોસ્પિટલો છે એને ખાનગીકરણ કરવામાં આવતું હોય તો વિકાસ છે કે વિનાશ છે એ તો પછી પાર્ટીઓ સમજે. જોહાર, જય આદિવાસી, જય સંવિધાન.
મુકેશભાઈ ચંદરભાઈ પટેલ, પાર તાપી નર્મદા યોજના સંગઠનના સંઘર્ષ સમિતિના સભ્ય, હું ડાંગ જિલ્લાથી આવું છું. આજે રેફરલ હોસ્પિટલ વ્યારા ખાનગીકરણ કરવા બાબતે જે ધરણા કાર્યક્રમ ચાલે છે, અમારા આદિવાસી ભાઈઓ અને બહેનો અહીંયા જે ધરણા ઉપર બેઠા છે, આજે તેર તેર દિવસ થવા છતાં હજુ સુધી સરકારને આદિવાસી સમાજની પડી નથી કે આ ધરણા પ્રદર્શન બાબતે સરકાર ગંભીર નથી. સરકાર એક બાજુ કહે છે કે અમે આદિવાસીઓ સાથે છે, સરકાર એમ કહે છે કે અમે આદિવાસી રાષ્ટ્રપતિ બનાવ્યા, સરકાર એમ કહે છે કે બજેટમાં અમે આદિવાસીઓને સ્થાન આપ્યું વારલી પેન્ટિંગ દ્વારા. તો સરકારને આ એક પાયાની સુવિધા, આરોગ્યની સુવિધા છે, એ રેફરલ હોસ્પિટલ ખાનગીકરણ કરવાની જરૂર કેમ પડી? એ આદિવાસી વિસ્તારમાં છે. આ માત્ર તાપી જિલ્લાની કે વ્યારાની જ હોસ્પિટલ નથી, આ અમારા ડાંગની પણ એક જીવાદોરી સમાન છે. કેમ? કારણ કે અમારો ડાંગ જિલ્લો આટલો મોટો ભૌગોલિક વિસ્તાર ધરાવતો હોવા છતાં ત્યાં હોસ્પિટલ છે, પણ ત્યાં પૂરતી સુવિધાઓ નથી, ડોક્ટરો નથી. આખા ડાંગ જિલ્લામાં કોઈ પીડિયાટ્રિક ગાયનેક નથી, ફિઝિશિયન નથી કે ઓર્થોપેડિક ડોક્ટરો નથી. ત્યારે અમારા જે ગરીબ આદિવાસીઓ છે, મજૂરો છે, એ લોકોએ સારવાર લેવા માટે વ્યારા હોસ્પિટલનો કે વલસાડનો હોસ્પિટલનો સહારો લેવો પડે.
એ ગરીબ છે, એમની પાસે સ્વાભાવિક છે કે સારવાર માટેના પૈસા નથી. અને જ્યારે વ્યારાની હોસ્પિટલ સરકારી છે ત્યાં સારવાર લેવા આવે ત્યારે એ સારવાર માટેના પૈસા એમણે ચૂકવવા નથી પડતા, જેથી કરીને સારી રીતે સારવાર કરીને જતા રહે. પણ જ્યારે આ હોસ્પિટલ ખાનગી થશે તો અમારો ગરીબ આદિવાસી સમાજ, મજદૂર સમાજ એ ક્યાં જશે? એટલે એક મોટામાં મોટી સમસ્યા છે. અને સરકારને અમારે એ પૂછવું છે કે સરકારને જો સરકાર આવી સંસ્થાઓ, આવી સરકારી હોસ્પિટલો કે શાળાઓ ચલાવવા માટે સક્ષમ નથી, તો એ લોકો સરકારની સત્તામાં બેસવાનો શું અધિકાર છે? એટલે એક મોટો પ્રશ્ન છે કે જ્યારે જો ત્યારે આદિવાસી સમાજને માત્ર ને માત્ર ફૂટબોલ સમજી રહી છે સરકાર. આ મનુવાદીઓ આદિવાસી સમાજના જળ, જંગલ અને જમીન ઉપર અધિકાર તો કરી જ રહ્યા છે, નિત નવા પ્રોજેક્ટો લાવીને, નિત નવા ગતકડા કરીને. હવે ધીરે ધીરે આદિવાસી સમાજના મન પર પણ એ લોકો ફોકસ કરી રહ્યા છે. ક્યારે તમે ધર્મમાં વાત એ લોકોને વેચો, ક્યારે રાજકીય પાર્ટીમાં વેચો, પણ હવે અમે એવા કોઈ વાડાબંધીમાં આવવાના નથી. પછી એ નર્મદાનો આદિવાસી સમાજ હોય, તાપીનો સમાજ હોય, ડાંગનો સમાજ હોય, વાંસદાનો સમાજ હોય, ઉમરગામથી અંબાજી સુધીના દરેકે દરેક આદિવાસી સમાજ હવે અમે એકજૂટ થવા જઈ રહ્યા છે. અમારા પાયાના જે સમસ્યા છે, પાયાની જે સગવડો છે એ મેળવીને અમે રહીશું. અમારી સમસ્યા પ્રત્યે અમે સજાગ છીએ અને સતત લડવા માટે અમે કટિબદ્ધ છીએ. આવનાર એકવીસ તારીખે હવે સર્વ સમાજ અંબાજીથી ઉમરગામ સુધીના આદિવાસી સમાજ અમે એકજૂટ થઈને આ બાબતે મોટી રેલી કરવા જઈ રહ્યા છીએ. સરકારે એક તો અમારી આ હોસ્પિટલ છે એ દરેકે દરેક આદિવાસી સમાજને જેટલી પણ હોસ્પિટલો છે કે જે બાબતે સરકાર એવું વિચારતી હોય કે ખાનગીકરણ કરીશું એ ભૂલી જાય અથવા તો સત્તા છોડે, એ નેમ સાથે આ સરકારી હોસ્પિટલ સરકારી જ રહેવા દો એ નારા સાથે અમે આવતી એકવીસમી તારીખે આખો આદિવાસી સમાજનું મહાઆંદોલન કરવા જઈ રહ્યા છીએ. જય હિન્દ, જય ભારત, જય આદિવાસી.